પલસાણા તાલુકાના સાંકી ગામમાં મિલકત નંબર 1478માં રહેણાંક ઘરના વિસ્તારમાં ઇન્ડસ મોબાઈલ ટાવર ઊભો કરવાની કામગીરી શરૂ થતાં જ ગ્રામજનોમાં ભારે વિરોધ થતાં પોલીસ બંદોબસ્ત સાથે મોબાઈલ ટાવરની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેને લઈ ગ્રામ પંચાયતના સત્તાધીશો ઉગ્ર વિરોધ દર્શાવી રહ્યા છે. કહેવાય છે કે અગાઉના તલાટી કમ મંત્રી દ્વારા ગ્રામ પંચાયતના લેટર પેડનો દુરુપયોગ કરી મોબાઈલ કંપનીને એનઓસી આપી હોવાની શક્યતા છે.
હું સાંકી ગામનો રહેવાસી અશ્વિન કુમાર દૌલતરાજ નાયક, ડેપ્યુટી સરપંચ અને સરપંચ અવિશ્વાસની દરખાસ્તથી દૂર થયા હોવાથી મારી પાસે અત્યારે સરપંચનો ચાર્જ પણ છે. અને જે ન અને સાંકી ગામના તલાટ આ ટાવર ઊભો કરવા માટે એનઓસી આપી ગયેલા હતા, એના પુરાવા કોઈ પણ પંચાયતમાં મૂક્યા નથી અને પંચાયતની બોડીને પણ જાણ કરી નથી અને ઠરાવમાં પણ લીધું નથી. એ લેટર પેડ ક્યાંથી લાવ્યા અને કઈ રીતે લખીને એ આપ્યું એ ગ્રામ પંચાયતની બોડીને ખબર નથી. અને એના આધારે અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે, મામલતદાર સાહેબને રજૂઆત કરી છે, પ્રાંત સાહેબને અમે અરજી આપી છે, કલેક્ટર સાહેબને અમે અરજી આપી છે, પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપી છે. અને ટીડીઓ સાહેબના કહેવા પ્રમાણે અમે જૂની આપેલ એનઓસી રદ બાતલ કરી છે અને એ અમે ઠરાવ કરેલ છે પંચાયતની બોડીની મિટિંગ લઈને. અને ટીડીઓ સાહેબના કહેવા મુજબ ગ્રામ પંચાયતને ગામતળની જમીનમાં જે તે માલિકોની જમીન આવેલી હોય અને તેની અંદર કોઈ પણ રીતનું બાંધકામ કરવાનું હોય તો એ બાંધકામની પરવાનગી ગ્રામ પંચાયત પાસેથી લેવાની જરૂરી હોય છે. અને તે પણ આ ટાવરવાળા ભાઈઓ, ઇન્ડેક્સ ટાવરવાળા ભાઈઓએ લીધી નથી, એટલે ગેરકાયદેસર છે. તો એ ટાવર અટકાવવા માટે અમે નોટિસ આપી છતાં પણ એ લોકો પોલીસ બંદોબસ્ત હેઠળ આ ટાવર ઊભો કરી દીધેલ છે. અને હમો ગામજનોએ એમની અગાઉની કાર્યવાહી જે થાય તે હમો કરવા તૈયાર છે. અને ગ્રામજનોના કહેવા મુજબ કે તમે આટલા વર્ષોથી આ ભાજપમાં રહ્યા હોવા છતાં ભાજપ લોબી બી તમારું સાંભળતી નથી, તો તમે ભાજપ લોબીના પલસાણા તાલુકા સંગઠનના ઉપપ્રમુખ પદેથી રાજીનામું આપી દઉં, એટલે હું રાજીનામું આપવા તૈયાર છું અને હું કાલે રાજીનામું આપી દઈશ. બસ એ જ.
હું નીલકંઠભાઈ મોહનભાઈ દેસાઈ, રહેવાસી સાંકી. અમે સાંકી ગ્રામજનોની વારંવાર ઉચ્ચ કક્ષા સુધીની રજૂઆત છતાં પણ કોઈ પણ અધિકારી અમારી આ ફરિયાદ ધ્યાને લેતા નથી. અને જો આ રીતના જ ગ્રામજનોની લાગણીને અવગણીને જો આ લોકો આ રીતના નિર્ણયો લેતા રહેશે અને કાર્ય કરતા રહેશે તો સાંકી ગ્રામજનો વતી હું જણાવું છું કે આવનારી ચૂંટણીમાં અમે કોઈ પણ મતદાન કરવા નથી ને ચૂંટણીનો બહિષ્કાર કરીશું. આ બાબતે અમે અશ્વિનભાઈ દોલતરાય નાયક સાથે ટેકામાં અમે બધા સમસ્ત ગ્રામજનો ઊભા છે ને એમના નિર્ણયને જ અનુસરીશું. તેઓ સાંકી ગામના સરપંચ છે.
Prashant Patel, AB48 news, Bardoli.